ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા ભરૂચ ન્યાયાલય ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે 11 કલાકથી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ન્યાયાધીશ આર.કે. દેસાઈએ દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવ્યો હતો. લોક અદાલતમાં પોસ્ટ લિટિગેશન કેસો, પ્રી લિટિગેશન કેસો તેમજ ટ્રાફિક ઈ ચલણના મળી કુલ 27,287 કેસ નિકાલ અર્થે નોંધાયા હતા, જેમાં ડીજીવીસીએલ, બેંક અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડીબી તિવારી, ફૂલ ટાઈમ સેક્રેટરી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ભરૂચ. આજ રોજ આ વર્ષની બીજી નેશનલ લોક અદાલતનું આયોજન નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી તથા ગુજરાત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લાની અંદર તમામ અદાલતોમાં તથા તાલુકાની તમામ અદાલતોમાં આ વર્ષની બીજી લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં કુલ 27,287 કેસો નિકાલ કરવા માટે મૂકવામાં આવેલા છે. આજની આ લોક અદાલત નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આર.કે. દેસાઈ સાહેબના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી એનું ખુલ્લું મૂકવામાં આવેલ છે. આજની આ લોક અદાલતમાં 8003 કેસો લોક અદાલત મૂકવામાં આવેલા છે, 5720 કેસો સ્પેશિયલ સિટિંગમાં અને ઈ ચલન સહિત 13,564 કેસો સ્પેશિયલ સિટિંગમાં મૂકવામાં આવેલા છે, જે કેસોમાં મહત્તમ નિકાલ થાય એવી આશા રાખીએ છીએ. આ લોક અદાલતમાં નિકાલ કરવાથી પક્ષકારને એમના દ્વારા જે જમા કરાયેલ કોર્ટ ફીસ હોય તે પરત કરવામાં આવે છે અને આ લોક અદાલતનો નિકાલ કાયમી હોય છે, એના સામે કોઈ અપીલ થતી નથી, જેથી તેમને પક્ષકાર વચ્ચે જે તકરાર હોય તેનો કાયમી અંત આવતો હોય છે. આથી હું ભરૂચ નાગરિકોને અપીલ કરું છું કે આ લોક અદાલતનો મહત્તમ લાભ લે. આભાર. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.